નમસ્કાર દર્શક મિત્રો, આપની Hariom gujrati nineteen seventy-four ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર ગાડી પેસન્ટ વેચવા માટેની માહિતી આવેલી છે, તો આપ મિત્રો વિડીયો જોઈ લો. વિડીયાની નીચે એક લાલ બટન દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી કરીને આપના પાસે માહિતી પહેલાં આવશે સબસ્ક્રાઈબ કરી લેશો તો. અને આપના મિત્રોને ખરીદવી હોય આપના મિત્રોને પણ શેર કરી દેજો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. અને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરી લેજો. ચાલો હવે ગાડીની વાત કરું તો વિશાલભાઈને પેશન પ્રો આ ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી છે, એકદમ સારું કન્ડિશનમાં છે. આગળ પાછળ ટાયરો સારા છે, કલરિંગમાં છે. વિશાલભાઈનું કહેવું છે. આપ વિડીયામાં જોઈ શકો છો. વિડીયો પૂરે બનતા રહેજો, વિડીયો પૂરેપૂરો જોજો. હવે તમને એમ થાય કે કયે ગામે હશે, તો ગામની વાત કરું, ગઢડા, મેંદરડા, જુનાગઢ, એટલે કે જુનાગઢના મેંદરડા તાલુકાના ગઢાળા ગામે આ ગાડી જોવા મળશે. તો આપ વિશાલભાઈને કોલ કરી શકો છો. પણ તમને એમ થાય કે વિશાલભાઈના નંબર ક્યાંથી લાવવા, તો આપ વિડીયામાં બનતા રહેજો. વિડીયાની નીચે ટાઇટલમાં વિશાલભાઈના નંબર બતાવેલ છે. હવે તમને એમ થાય કયા મોડલનો હશે, તો મોડલની વાત કરું, દસનું મોડલ છે. આપ જોઈ શકો છો વિડીયાની અંદર. હવે નવી બેટરી છે, વીમો પાસિંગ ચાલુ છે, વન ઓનર ગાડી છે, એકદમ સારું કન્ડિશનમાં છે. હવે વિશાલભાઈએ કિંમત એકદમ ઓછી રાખેલી, ફક્ત બાવીસ હજારમાં. જે મિત્રોને લેવું હોય તો તમને વિશાલભાઈ કિંમતમાં પણ ફારફેર કરી દેશે. તો આપ ગઢડા સ્થળે જઈ ચકાસી અને જે મિત્રને ગાડી લેવી હોય તો આપ લઈ શકો છો. પણ આપ મારા મિત્રો પહેલાં વિશાલભાઈને કોલ કરી પછી સ્થળ પર જઈ શકો છો, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો આપ મારા મિત્રોને ધક્કો થાય, માટે પહેલાં વિશાલભાઈને કોલ કરી અને સ્થળ પર જઈ ચકાસી અને આ ગાડી જે મિત્રને ખરીદવું હોય તો ખરીદી શકો છો.